નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ Gujarat Police Constableમાં મહિલા ઉમેદવારનું Final merit કેટલું રહેશે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને Subscribe કરીને બાજુની આવતી બેલ આઇકન પર પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલના નવા આવનાર વિડીયોની અપડેટ તમને તાત્કાલિક મળતી રહે. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરીને તમારા મિત્રોમાં શેર કરજો, જેને કારણે તમને એક અંદાજ આવી જાય કે મહિલા ઉમેદવારનું Final merit એટલે કે લેખિત પ્લસ શારીરિક થઈને કેટલું રહેશે. તો સૌ પ્રથમ તો લેખિત પરીક્ષા આયોજિત કરવામાં આવી હતી. ત્યારબાદ જે મહિલાઓ લેખિત પરીક્ષામાં પાસ થયા તે મહિલાઓને શારીરિક કસોટી માટે પણ બોલાવવામાં આવી હતી. તો તારીખ 26 તારીખથી ગ્રાઉન્ડ ટેસ્ટ યોજાઈ ગયો હતો, જેમનું શારીરિક કસોટીનું રિઝલ્ટ પણ જાહેર થઈ ગયું. તો દરેક મહિલા ઉમેદવારનો એક જ પ્રશ્ન છે કે સર, Final merit કેટલું રહેશે? આશરે શારીરિક કસોટી માટે વાત કરીએ મિત્રો, તો આશરે શારીરિક કસોટી માટે 21,600 મહિલાઓને બોલાવવામાં આવી હતી શારીરિક કસોટી માટે, જેમાં મિત્રો 1100 જેટલી મહિલા ઉમેદવારો ગેરહાજર રહી હતી. કુલ 21,600 મહિલાઓ બોલાવવામાં આવી હતી, જેમાંથી 1100 મહિલા ઉમેદવારો ગેરહાજર રહી હતી. તો કુલ 20,500 મહિલાઓએ શારીરિક કસોટી આપી હતી. 20,500 જેટલી મહિલાઓએ મિત્રો શારીરિક કસોટી આપી હતી. તેમાંથી ઘણી મહિલા ઉમેદવારો ફેલ થયા છે. આજે મિત્રો 21,500 મહિલા ઉમેદવારોએ જે શારીરિક કસોટી આપી હતી તેમાંથી ઘણી મહિલાઓ ફેલ થયા છે. આશરે લગભગ 7,000 જેટલી મહિલાઓ શારીરિક કસોટીમાં પાસ થયા છે મિત્રો, એટલે કે 7,000 જેટલી મહિલાઓ શારીરિક કસોટીમાં પાસ થયા છે. જે મહિલા ઉમેદવારો શારીરિક કસોટીમાં પાસ થયા છે તે દરેક મહિલાને અભિનંદન. હવે મિત્રો વાત કરીએ કેટેગરી વાઇઝ કેટલું મેરિટ રહેશે. તો મિત્રો Final merit મહિલા ઉમેદવારનું અંદાજિત કેટેગરી વાઇઝ કેટલું રહેશે તે વિશે વાત કરીએ તો મિત્રો જનરલ ઉમેદવારની જે મહિલાઓ છે, ફિમેલ મહિલાઓ છે, તો એમનું મેરિટ 70 અપ રહેવાની શક્યતા છે. 70 અપ જો મિત્રો તમારા માર્ક થતા હશે તો તમે મેરિટમાં આવી જશો મિત્રો, તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો જે મહિલા ઉમેદવારને 70 અપ માર્ક થતા હશે તે મહિલા ઉમેદવારને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો કે એસસીબીસી એટલે કે આપણે ઓબીસી પણ તેને કહીએ છીએ. તો જે એસસીબીસી અને ઓબીસીની જે મહિલા ઉમેદવાર છે તેમનું મેરિટ 65 અપ રહેવાની શક્યતા છે. જે મહિલા ઉમેદવારને શારીરિક અને લેખિત કસોટીના માર્ક 65 અપ જતા હશે તો તે મહિલાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ એસસી કેટેગરીની. તો એસસી કેટેગરીની મહિલા ઉમેદવારને જો 60 અપ માર્ક જતા હશે મિત્રો, 60 અપ માર્ક, તો તે મહિલા ઉમેદવારને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. અને ત્યાર પછી જે એસટી કેટેગરીની જે મહિલાઓ છે એમને જો 58 અપ માર્ક જતા હશે મિત્રો, 58 અપ માર્ક હશે તો તે મહિલા ઉમેદવારને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો મિત્રો તમે ખૂબ જ તૈયારી કરી છે અને તમે લેખિત કસોટી અને શારીરિક કસોટીમાં પણ ખૂબ મહેનત કરીને પાસ થયા છો. તો મિત્રો આટલું મેરિટ જો રહેશે, આટલા માર્ક મિત્રો તમારે થતા હશે તો તમને પૂરી શક્યતા છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવશે. આના કારણે તમને એક અંદાજ આવી જાય કે જો આટલું મેરિટ હશે તો તમને ડોક્યુમેન્ટ